નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. SMC પોલીસે સામખિયારી ટોલ પ્લાઝા પાસે એક ટ્રકના ચોરખાનામાંથી છપ્પન લાખ પંચ્યાસી હજારનો બિયર પકડ્યો, એકની ધરપકડ થઈ. પશ્ચિમ કચ્છમાં વિક્રમી દારૂનો જથ્થો ઝડપ્યા બાદ હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મળેલી બાતમીના આધારે વોચ ગોઠવી સામખિયાળી ટોલ પ્લાઝા પાસે વડોદરા પાસિંગના ટેન્કરમાં પહોંચેલા રૂપિયા છપ્પન લાખ પંચ્યાસી હજારના મૂલ્યના બિયરના જથ્થા સાથે એકને પકડી પાડી સફળ કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસ બેડામાં ફફડાટ મચી જવા પામ્યો છે. એસએમસીએ વાહન, મોબાઈલ, ઓક્સિજન સિલિન્ડર અને રોકડ સહિત કુલ બ્યાસી લાખ પાંચ હજારનો મુદ્દામાલ જપ્ત કરી આ જથ્થો મોકલનાર, પહોંચાડનાર, મંગાવનાર સહિત છ સામે સામખિયાળી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ જી આર રબારી અને પીએસઆઈ એસ વી ગલચરની આગેવાનીમાં ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે સામખિયાળી ટોલ પ્લાઝા પાસે જ વોચ ગોઠવાઈ હતી. આ વોચ દરમિયાન બાતમી મુજબનું ટેન્કર આવતા તેને રોકી તલાશી લેતા ટેન્કરમાંથી રૂપિયા છપ્પન લાખ પંચ્યાસી હજાર એકસો વીસની કિંમતના બિયરના ચોવીસ હજાર એકસો બાણું ટીન મળી આવતા રાજસ્થાનના ટેન્કર ચાલક વિંજારામ લચ્છારામ સિયાગ જાટની અટક કરી ટેન્કર, મોબાઈલ, રોકડ અને ઓક્સિજન સિલિન્ડર સહિત કુલ બ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરી સામખિયાળી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. પકડાયેલા આરોપીની પૂછપરછમાં રાજસ્થાનના સિકરના અનિલકુમાર જગદીશ પ્રસાદ પંડ્યાએ આ બિયરનો જથ્થો સામખિયાળી મોકલ્યો હતો, જે અનિલના માણસ અર્જુન મારફત રાજસ્થાનમાં લોડ કરાયો હતો. પોલીસે પકડાયેલા ચાલક અનિલ, તેનો માણસ અર્જુન, આ દારૂનો જથ્થો ભરાવી આપનાર અને ટેન્કરના માલિક સામે સામખિયાળી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ.
મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.